તો દાહોદના અંતેલા ગામમાં અકસ્માતમાં ચાર વર્ષની બાળકીનું સ્કૂલ બસના ટાયર નીચે કચડાતા મોત થયું છે. ધ્રુવિકા અપર કેજીમાં અભ્યાસ કરતી હતી અને સ્કૂલેથી ઘરે પરત ફરતી વખતે આ ઘટના બની. ધ્રુવિકાની માતા તેને લેવા બસ પાસે હાજર હતી, પરંતુ બસ ચાલકે અચાનક બસ ચલાવી, જેના કારણે ધ્રુવિકા નીચે પડી અને બસનું પાછળનું ટાયર તેના પર ફરી વળ્યું. માતાની આંખો સમક્ષ બનેલી આ ઘટનાથી પરિવાર શોકમાં ડૂબી ગયો. ઘટના બાદ ગુસ્સે થયેલા ગ્રામજનોએ ફરાર થવાનો પ્રયાસ કરનાર બસ ચાલકને ઝડપી પાડી પોલીસને સોંપ્યો છે. પોલીસે ધ્રુવિકાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે દેવગઢ બારિયા હોસ્પિટલ મોકલ્યું અને બસ જપ્ત કરી તપાસ શરૂ કરી છે.
એને સાંજે આવતા પેલી એની મમ્મી, છોકરીની મમ્મી લેવા ઊભી હતી અને બસ ઉતર બરાબર ઉતરી નથી બસમાંથી. એની મમ્મી છોકરીને પકડતા જ બસવાળાએ પેલી છોકરી પડી એટલે બસવાળાએ ગાડી
લઈ લીધી.
ચાલુ કરી દીધી. છોકરી ઉતર પૂરી ઉતરી નથી ને એટલે છોકરી વ્હીલ નીચે આવી ગઈ ને કચડાઈ ગઈ.
શું છે છોકરીના ફાધરનું નામ શું છે?
પ્રકાશ.
પ્રકાશભાઈ નારાયણભાઈ.